જીગલી બેન, આજ તમે ને નાની બેન થઈને ઘરનું કામ કરી નાખશો? આજનો દી તમે કરી નાખશો? અત્યાર સુધી મેં તમને નથી કરવા દીધું, મળવા આવ્યા છો તે. પણ મારે મારા પપ્પાને ઘરે જવું છે, એટલે આજ મેં તમારા ભાઈને ઘરે રાખ્યા છે. હે ધીમી ભાભી, હું આવી છું તઈ તને મુહૂર્ત આવ્યું છે તાર પપ્પાને ઘરે જવાનું, કે હું મળવા આવી છું તે મને કાઢવા હાટું થઈને તાર જાવું છે ન્યા? તને એમ હોય કે હું અહીંયા મળવા જાઉં અને તો પછી આ જીગલી બેન વયા જાય અને ઘર ભેગા થઈ જાય એમ. ના ના જીગલી બેન, એવું કાંઈ નથી. તમે તમારે મહિનો રહ્યો ને, પણ મારે મારા પીરની બળતરા છે એટલે મારે જવું છે. ત્યાં મારા ઓલા હુઘરી ફઈ આવ્યા છે ને પૈસા લેવા, તે મારી મમ્મી યાર ઊભા ગળે બાંધે છે, હું જાઉં તો બઈને છૂટા પડાય એમ. એટલે મમ્મી કહેતા હતા, રોજ દી ઉગે ને સકાવે છે ફઈ, પૈસા દે પૈસા દે, ત્યાં સુધી હું અહીંથી નહીં જાઉં એમ કરીને એણે ધામા નાખ્યા છે.
ધીમી ભાભી, તમારા મમ્મીને કહી દો ને કે પૈસા હું થાશે ત્યારે આપી દઈશ, અત્યારે તમે તમારા ઘર ભેગા થઈ જાવ એમ કહી દે એમ તમારા હુગરી થઈને.
નાની બેન, મારી મમ્મીએ એમ તો કીધું જ તું એને કે એમ તમને પૈસા થોડાક થશે ને ભેગા પછી એ મોકલી દેવું એમ, તમારે કોઈને લેણા ચૂકવવાના હોય ને તો. પણ મારા ફઈ કે હું ત્યાં જાઉં ને તો જ મને મારવા દોડે, એટલે એ હું પૈસા લીધા વગર નહીં જાઉં અને હું પૈસા તાર મને દેવા જ પડશે એમ કરીને રોજ બાંધે છે મારા મમ્મીને હારે. એ અમારા ફઈએ તે જો ને આ ડોશીમાં જેવો ખેલ કર્યો, રમીને હારી ગયા છે તે પછી પૈસા તો માગવા વાળા આવે જ તેને વાહે.
વેવાઈ ભાનમાં ક્યારે આવ્યા પછી?
એ ઘણી વાર લાગી બા ભાનમાં આવ્યા એને. ઉપરથી તો અમાર મન જાણે છે એમ કેમ એને હેઠે ઉતાર્યા, ઉશ્કીને ટીંગા ટોળી કરીને લાવ્યા હું જીગલી બેન ને નાની બેન થઈને. જીગલી બેન તો ના જ પાડતા હતા, એ કે કાંઈ એને ઉપાડવા નથી, કોણ એટલા બધા ભારે હવે એને ઉપાડશે, અહીં બારીમાંથી હેઠે નાખી દે, વરસાદ આવે છે ને તો એ કે પાણી અટશે એટલે ઓ આફુડા ભાનમાં આવી જશે. પણ મેં કીધું ના રે ના, એમ થોડાક હેઠા નખાય, નકામો ટાટિયો ભાંગશે ને તો આજે એક ટાટિયાની સારવારના પૈસા હજી માઇન ગુડી રહ્યા છે, તો બીજા ટાટિયો ભાંગશે તો ક્યાંથી પૈસા કાઢવા અત્યારે?
દાદરમાં તમે બધું કેમ હમાણ્યું એને પકડીને?
દાદરમાં તો બા એને પકડીને નથી, એમ ટીંગાટોળી કરીને દાદરમાં નથી લાવ્યા. ત્યાંથી તો એના બે પગ પકડ્યા ને તે આમ નામ દાદરમાં ઢહડતા આવ્યા. એ જ કાંઈ ભાનમાં મુવા હતા નહીં, એટલે કાંઈ બળતરા હતી નહીં અમારે, ખીજાશે કે આમ કે તેમ કાંઈ. ઠીક, એમ કે ને તઈ તમે મને ઢહડીને લાવ્યું છો દાદરમાં એમ, એટલે હું આખી હજર થઈ ગઈ છું, ડોકી તો મારી હલતી નથી. એક કામ કરીને ધીમી, મને ડોકમાં ઓલો પટ્ટો ન પહેરે, ડોક દુખતી હોય ઈ. એવો પટ્ટો લાવી દે ને મને ડોકમાં પહેરવા, બહુ ડોક દુખે છે, હજર થઈ ગઈ છે, મારી ડોક હલતી નથી. એવો પટ્ટો તમારા ડોકમાં પહેરીને ક્યાં ગુડાવું છે ડોશીમાં, ઘોડીનો ડોક હલે, એમને હજર રાખીને બેઠા રહ્યો ને એક જગ્યાએ. ના રે ના, એમ કેથી બેહી રહું, મારી ડોક હજર થઈ ગઈ છે, નથી આમ હલતી કે નથી આમ હલતી. એવો પટ્ટો લાવી દે ને મને ધીમી.
ધીમી બટા, એક કામ કર, એ બાજુવાળાને કૂતરાને પહેરાવેલો છે પટ્ટો, એને પાસે ઉછીનો લઈ આવી થોડાક દી. એને કે તમારા કૂતરાને તો હાલશે, અમારા ડોશીને નહીં હાલે, એમ કરીને લઈ આવી અને ડોશીમાં નાખી દે એ ડોકમાં પટ્ટો.
એ કાળા મોઢાળી, દાંત શેના આવે છે? બત્રીસે દેખાડીને ઊભી રહી. કૂતરાને પટ્ટો મને ડોકમાં નાખવાનું કીધો તે. હા, તે તમે ઈ પટ્ટાને બરના જ છો, એટલે દાંત તો આવે જ તેને. હારી નથી લાગતી, કાળું મોઢું ને ધોળા દાંત દેખાય છે. મોઢું બંધ કરી તારું જડબું. જડબું તો બંધ કરીશ જ નહીં, આજે નહીં કરું ને કાલે નહીં કરું, તમારે થાય એ કરી લો સાવ. જીગલી બેન, તમે ક્યાંય ડોશીમાં જેવા થાવ છો? તમારે ડોહું મોઢું બંધ કરો ને, નકર મોફાત દુખવા મળશે પોળું મોઢું રાખી રાખી. તમે ભાભી તું કહેશો ને તે મોઢું હું મારું બંધ કરી દઉં છું, નકર હું કાંઈ આ ડોશીમાં સારું એવી છું નહીં. તો કેમ કરવું છે ડોશીમાં? લઈ આવી દઉં પટ્ટો ઓલો કૂતરાનો બાજુવાળાને ઘરેથી? ના રે ના, મારે કાંઈ એવો પટ્ટો નાખવો નથી કૂતરાનો મારા ગળામાં. હું મારા ભાઈબંધને ફોન કરીશ, તારે ન લાવી દેવો હોય ને તો કાંઈ નહીં, એ મને તરત લાવી દેશે, તરત હાજર કરી દેશે. હા હાસીને, એ તમને પૂછવાનું છે કે તમે કોણ નવો ભાઈબંધ કર્યો છે? તમે ભાનમાં નહોતા ને ત્યારે બહુ શાયરી ને ગીત ને બોલતા હતા, કોણ છે એ નવો ભાઈબંધ ગોઈતો તમે અવડી ઉંમરે? એ પત્તો રમવા આવ્યો હતો ને ઓલા ઓધાઈને હારે, એણે મારું દિલ સુરાવી લીધું છે ધમી.
ડોશીમાં, દિલ સુરાવી લીધું હોય તો તમે હમણાં ઉગલી જાહો આ દુનિયામાંથી. ક્યાં ગયો ઈ તમાર ભાઈબંધ? વયો ગયો એરોપ્લેનમાં બેસીને ઉપર.
હા, એરોપ્લેનમાં બેહીને વયો તો ગયો છે, પણ મને વસન આપતો ગયો છે, 2 દિવસમાં એ પાછો આવશે એમ, ધર્મરાજા પાસે રજા લઈને પાછો આવશે. મતલબ ક્યાં રહેશે એ? અહીંયા ન લાવતા હો, નહીં નવાના અહીંયા નથી ખોહવાના ઘરમાં, નકર હળવું હળવું બધાને લાવીને લાવીને ફલાણાને ભાઈબંધ કરો ને ઢીકડાને ભાઈબંધ કરો ને ફલાણાને બેનપણી કરો ને કરીને આ ઘરને શમશાન કરી નાખશો. અહીંયા જ લાવવાનો છે એને, અને આ ઘરમાં જ રહેશે મારા હારે, અને મેં એને બોલી કરી છે, તું તારે એ લોજિંગ દઈ દે હે. ડોશીમાં, આ વખતે જો તમે નૈત નવા ભાઈબંધને લઈને આવ્યા ને તો તમે તો મરી ગયા છો, ગુડાઈ ગયા છો, પણ ડોહા તો જીવતા છે ને, એને કાગળ લખીને મોકલવો છે અને બોલાવા છે, અહીં તેડાવા છે. પછી જોવો તમારે ખબર લે ઈ. ડોહાની તો કાંઈ મને ટેન્શન જ નથી, એને જ હું પોગીને પાછી વળું છું. તમ તારે એની બીક મને દેમાં હો. ધીમી ભાભી, આ ડોશી તો બે ફામ થયા છે, આ કોઈના બાપથી નથી બીવે એવા, એમાં ડોહાથી શું બીવે? ડોહાને તો બે હારી દીધા છે એણે હાવ હેઠા. ને આ ડોહી મર્યા ને તોય ડોહા ભાભા તો રાજી જ થયા થા, ગઈ ગાસતી એમ જ કહેતા થા ઈ. ડોશીમાં, પણ તે ભાઈબંધ કોને કર્યા છે, એનું નામ શું છે એ તો કયો, એને દેખાડવા તો થા. ફોટો બોટો લીધો છે એનો?
ના ના, ફોટો તો નથી લીધો મેં. અમાર બેયને સેલ્ફી લેવાની હતી, પણ ત્યાં પછી પીવાઈ ગયો ને એટલો તે મને કાંઈ ભાન જ નથી રહ્યું. એનું નામ છે મોહન. એણે મારું મન મોહી લીધું છે. હું ડોશીમાં મન મોહી લીધું, મરી ગયા તોય સીધા નથી થતા. તમે અમારા દાદા જેવા ખેલ શરૂ કર્યા. હું શું કરું, મને તેવી એના હારે ભાઈ બનાઈ થઈ ગઈ પત્તો રમતા રમતા. હું કોઈ દે નહીં હારી, આ વખતે હારી ગઈ. એણે મને હરાવી દીધી. કોઈ દે કોઈથી નહીં હારી, એણે મને હરાવી. એ જીતી ગયો ને હું હારી ગઈ, એટલે પછી મને એમ થયું કે આ જ મારો ભાઈબંધ છે હાસો.
વેવાઈ, તેમ કાંઈ હારા નથી લાગતા હો, અવડી ઉંમરે એવા લફરા કરીને બેઠા છો તે. તમારી સોડી કાંતુડીનું તો વિચારો, એને ખબર પડશે તો શું થાહે એમ.
મારે કોઈનું નથી વિચારવાનું. અત્યાર સુધી મેં બધાનું બહુ વિચાર્યું, પણ હવે હું કોઈનું નથી વિચારવાની. જેને જે લાગવું હોય એ લાગે.
ભાઈ બનાઈ કરવામાં ડોશીએ મારો હથવારો કરાવ્યો હો. ડોશી, thank you.
ડોહા બાબા, તમારો હથવારો નહીં હમુને, હું તો તમારથી આગળ પડતી નીકળી. તમે તો આ લીલીને એકને જ બેનપણી કરી અને મારે તો ઓલો ઓધોય ભાઈબંધ છે ને આ બીજો ભાઈબંધ થયો. પણ હવે ઓધા હારે છે ને દોસ્તી તોડી નાખવી છે. એ ખહુરિયાનું મોઢું જોઉં ને ત્યાં મને દાય ચડે છે. મારે તો જીગલીબેન કાયમ આમ જ હોય, આ ઘરના વહીવટ જ પતે નહીં. ક્યારે મારે મારા પપ્પાના ઘર જાવું કયો? પણ મલક આખાનો વહીવટ તું એકલી લઈને ફરે છો, પછી ક્યાંથી નવરી થા? હવે એક કામ કર, તું તમ તાર કામ બધું રેવા દે અને તું ને મારા ભાઈ વયા જાવ, જાવ તાર પપ્પાના ઘરે, બધું સુલટાવીને વયા આવો, તાર ભાઈ ફઈનું ને તાર મમ્મીને ને બાંધણને બધું. હું થોડીક મદદ કરીશ ને નાનીને, તે હું ને નાની થઈને કામ કરી નાખશું. તમને મારો વિડીયો કેવો લાગ્યો મારા વાલા ફ્રેન્ડ? મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તમે સબસ્ક્રાઈબ કરશો મારી ચેનલને તો તમને મારા આગળના વિડીયો ફટાફટ મળતા રહેશે. ચાલો હવે કાલે મળીએ મારા મમ્મીના ઘરે. Tata, bye bye, see you.